અહીં આપણે ભણવાના છીએ સ્ત્રી સશક્તિકરણનો અર્થ. સશક્તિકરણ એટલે એમ્પાવરમેન્ટ. આ શબ્દનો ઉદ્ભવ 1970ના દાયકામાં લેટિન અમેરિકામાં શિક્ષણ અંગેની ચર્ચામાં થયો હોવાનું ઇવલિન હર્સ્ટ નોંધે છે. નારીવાદી વિચારકો અને કર્મશીલાઓએ એ ખ્યાલને આગળ વધાર્યો. 1980 પછી આ ખ્યાલનો વધુને વધુ ઉપયોગ થવા લાગ્યો. ભારતમાં સમાજશાસ્ત્રી યોગેન્દ્ર સિંઘ નોંધે છે તેમ સશક્તિકરણની વિભાવના વિશાળ સૂચિતાર્થો ધરાવે છે. સશક્તિકરણનો ખ્યાલ કાળા અને સીમાંત સમૂહની સામાજિક ચળવળની વિચારસરણીમાંથી ઉદ્ભવ્યો છે. તેમાં સંસાધનોની ઉપલબ્ધિ, વ્યવસાય, શિક્ષણ, આરોગ્ય પર ભાર મૂકવામાં આવ્યો. ભારતના સંદર્ભમાં સ્ત્રીઓના સશક્તિકરણ માટેની ચળવળ અને વિચારસરણી સ્વાતંત્ર્ય ચળવળ અને સ્ત્રી મુક્તિમાં સંદર્ભમાં જોવા મળે છે. સશક્તિકરણ એટલે એમ્પાવરમેન્ટમાંથી પાવર એટલે સત્તા, નિર્ણય લેવાની પ્રક્રિયા અંગે ઉદાર વિચાર સાથેનો ગાઢ સંબંધ. આ વ્યાખ્યા પૂછાઈ શકે છે કે સત્તા, નિર્ણય લેવાની પ્રક્રિયા અંગે ઉદાર વિચાર સાથેનો ગાઢ સંબંધ. સ્ત્રી સશક્તિકરણમાં શક્તિ, પાવર મહત્વની, જેમાં બળ અને પ્રભાવ સમાવિષ્ટ છે. સરળ શબ્દમાં જોઈએ તો મહિલા સશક્તિકરણનો અર્થ મહિલાઓમાં એવા પ્રકારની સશક્ત શક્તિ હોવી જેમાં પોતાના જીવન નિર્વાહ માટે પોતાની ઈચ્છા અનુસાર કરવા સક્ષમ તથા સ્વતંત્ર હોય.
વ્યક્તિના મગજનું વજન કેટલું હોય છે? આવડે આગળ ઊંચું કરો. કેટલા ગ્રામ હોય છે? આ આવડે? તમને નહીં આવડતું? મનીષા. રિંકલ. કેટલું હોય છે?
તેથી સરખું સરખું સરખાને જન્મ આપે છે એમ નહીં, પરંતુ લગભગ સરખાને જન્મ આપે છે. માનવી માનવ બાળને જન્મ આપે છે તે ખરું, પણ બાળકના જન્મદાતા માતા-પિતા જેવું પૂરેપૂરું નહીં, પરંતુ ઘણે અંશે સરખું હોય છે. કોઈ પણ બે વ્યક્તિને મળતું પર્યાવરણ એક.
આ અભિસૃત કરે છે તેને અભિસારી એટલે કે અપસારી ડેન્સ કહેવામાં આવે છે. હવે ભણીશું, પરિબળ કરીશું.
કાળુની વહુએ કહ્યું કે તમે ભલે હાથ ના ધરતા, પણ તમારી જગ્યા હું હાથ ધરીશ, તમે ખાલી ભેગા તો ચાલો. અરે ગાંડી! કાળુની ઊંડી ઉતરી ગયેલી આંખોમાં બહાર નીકળી આવેલા જડબાના પેલા હાડકાં ઉપર હાસ્ય જેવું કંઈક ફરી વળ્યું. કાળુ જ્યારે એની સાથે ચાલતા હતો ત્યારે તેના મોં ઉપર એક હાસ્ય ફરી વળ્યું. બોલ્યો, આ દોઢ પાસે ખીચડી જીવડાવશે એમ તું માને છે? અરે બસેર આલે તોય મારું પેટ તો નથી ભરવાનું. આગળ થતાં ઉમેર્યું, ને તું એમ જાણે છે કે વરસાદ આવવાનો આલે તોય મારું પેટ તો નથી ભરવાનું. આગળ થતાં ઉમેર્યું, ને તું એમ જાણે છે કે વરસાદ આવવાનો છે? આ તો પરથમીનો પલ્લો, પલ્લો એટલે પ્રલય થવા બેઠો છે. ભૂંડી, નથી આપણ જીવવાના કે નથી જીવવાના? માં જનઈ ત્યારે શું કામ ભૂંડી આ મરતી ઘડીએ કણબીના દીકરા પાસે હાથ ધરાવે છે? ના ના રાજુ, તું એકલી જા, હું તો નથી આવવાની. ફરી કાળુ ના પાડ્યું કે ના, હું આવવાનો નથી, ને તે થંભી ગયો. તે ત્યાં જ ઊભો રહી ગયો. દૂર દેખાતી પેલી દરિદ્ર નાયણની લાંબી કતાર તરફ આંસુ વિહોણી રડતી આંખે તાકી રહ્યો. સ્ત્રી પુરુષોના એ અર્ધ હાડપિંજરોમાં પટેલ હતા અને બ્રાહ્મણોય હતા. કોઈ કોઈ વાણિયામાંથી પણ હતા. સામે એક ધર્મશાળા ખોલી પુરુષોની લાઈન લાગેલી હતી. તેમાં બ્રાહ્મણોય હતા, વાણિયાય હતા અને ઠાકરડા પણ તેમાં.